Gujarat First ની સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ જ્યારે હાલ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાની મુલાકાતે છે, ત્યારે આજે ભાણપુર ગામમાં અમારી ટીમ પહોંચી હતી, જ્યાં એક અદ્ભુત ક્રાંતિ જોવા મળી. PM Surya Ghar Yojana હેઠળ આખું એ ગામ સૌર ઉર્જાથી ઝગમગી ઉઠ્યું છે. આ યોજના દ્વારા યુજીવીસીએલે ભાણપુર ગામને સોલાર વિલેજ તરીકે વિકસાવવાનું કામ હાથ ધર્યું છે. ગામના લોકોએ ઉત્સાહથી આ યોજનાનો લાભ લીધો અને હવે તેમના વીજળીના બિલમાં નોંધપાત્ર બચત થઈ રહી છે.
વાહ ભાઈ વાહ, વડાપ્રધાનની સૂર્યઘર યોજના અને એમાં ઉત્તર ગુજરાત કેમનું પાછું હોય? ઉત્તર ગુજરાતમાં યુજીવીસીએલ થકી વિજાપુર તાલુકાનું ભાણપુર ગામ છે પ્રથમ વિલેજ બન્યું છે તાલુકાનું કે જ્યાં સોલર પેનલો લાગી ગઈ છે અને હવે લોકોનું છત એ જ બચત ખાતું થયું છે અને યુજીવીસીએલે અથાગ પ્રયત્નો કર્યા છે. ત્યારે જાણવું છે આ ગામના લોકો પાસેથી સ્ટુડિયો ઓન વ્હીલ લઈને અમે આ ભાણપુર ગામમાં પહોંચ્યા છીએ અને શું ખરા અર્થમાં યુજીવીસીએલે કરેલું કામ, શું એ છત એ બચત ખાતું બની છે કે કેમ, ગામના લોકો પાસેથી જાણવાનું છે. પરંતુ પ્રધાનમંત્રીની યોજના સૂર્યઘર યોજના હેઠળ આખા ગામમાં સબસિડી પણ મળી રહી છે. તો જઈશું ગામના લોકો સાથે ને ચર્ચા કરીશું એમના સાથે કે આ સોલર પેનલ લગાવ્યા પછી કેટલો ફાયદો થઈ રહ્યો છે.
આના આ સોલર લગાવ્યા પછી દરેકે પોતપોતાના ઘરે ઇલેક્ટ્રિક ગીઝર અને ઇલેક્ટ્રિક સગડી પણ અમુક લોકોએ વસાયા છે, જેથી પહેલાં શું ગરમ પાણી કરવા માટે લાકડા જ ખેતરોમાંથી ઝાડ કાપીને લાકડા બાળતા અને લાકડાથી પાણી ગરમ કરતા. હવે દરેકે ઇલેક્ટ્રિક ગીઝર લગાવ્યા તો એ એક પર્યાવરણનો બચાવ છે.
આ જ્યારે વિચાર જ્યારે સોલર નાખવાનો આવ્યો ત્યારે જયેશભાઈને અનારબેન બેનની સાથે એમના એક મિત્ર આવેલા અમેરિકાથી, અમરભાઈ શાહ. એમણે પણ આ ગામની અંદર એક કનેક્શન દીઠ ચારથી પાંચ હજાર રૂપિયા જેટલી મદદ કરી અને આનો જે રેટ નીચો લાવવા માટે એમણે પણ એક મદદ કરી હતી અને એમના થકું પછી આ વિચાર બધાને ગામને પકડ્યો અને દરેકે અત્યારે પચાસ હજાર રૂપિયા કાઢી અને આ સોલર સિસ્ટમમાં દરેકે ઘર પોતાના ઘર ઉપર નાખવાનો પ્રયત્ન કર્યો છે. ટૂંક સમયની અંદર બધા જ ઘર નાખી જશે. આભાર માનીએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કે એમને હર ઘર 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 સોલર યોજના મૂકી અને આ વિચાર આવ્યો, એટલે જ અમારા ગામમાં ઘર ઘર સોલર અત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે બીડું ઝડપ્યું છે એ રીતે આજુબાજુના અમારા દસ ગામોની અંદર પણ અત્યારે સો ટકા સોલર અમારા પછી થવા જઈ રહ્યા છે અને એ ગામોની અંદર પણ અત્યારે કામ ચાલુ છે. તો અમારી આજુબાજુમાં દસ ગામ છે, બધા જ સોલર ટૂંક સમયની અંદર સો ટકા એ ગામો પણ સોલર થવાના છે.
ઘરની અંદર લાઇટ, ફ્રીજ, એસી ચાલુ કરો અને બિલ ના આવે એવી યોજના એટલે કે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. અને એનું જ વિસનગર વિજાપુર તાલુકાનું ભાણપુર ગામ છે એ સાક્ષી બની રહ્યું છે. તાલુકાનું પહેલું ગામ છે કે જે સંપૂર્ણ ગામ સોલર પેનલથી ચાલે, સૌર્ય ઉર્જાથી ચાલે તે તે તરફ આગળ વધી રહ્યું છે. અને ગામના લોકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. પહેલા તો તમને પૂછવું છે, તમે સરપંચ રહી ચૂક્યા છો અને અમને એવું જાણવા મળ્યું છે કે ગામમાં સર્વપ્રથમ આપ ગામના પ્રતિનિધિ તરીકે સર્વપ્રથમ શરૂઆત આપે કરી હતી કે જેથી કરીને ગામના લોકોને પ્રોત્સાહન મળે કે સોલર લગાવવું જોઈએ અને યોજનાનો લાભ લેવો જોઈએ. લગાવ્યા પછી કેટલો તફાવત જોવા મળ્યો?
પહેલાં તો Gujarat First એ અમારા ગામની જે મુલાકાત લીધી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાણપુર મારું પોતાનું પણ ગામ છે. અમારા ગામની અંદર સૂર્ય પીએમ સૂર્યઘર મારફતે અત્યારે ગામની અંદર તમામ ઘર ઉપર સોલર લાગે એવો એક પ્રયત્ન ચાલુ છે. અત્યારે પચાસ ટકા ઉપર પીએમ સૂર્યઘરમાં દરેકના ઘરે ઉપર સોલર સિસ્ટમ લાગી ગઈ છે અને હજુ પણ જે બાકી રહી ગયા છે ટૂંક સમયની અંદર લાગી જશે અને આ ગામ સો ટકા સોલર ટૂંક સમયની અંદર થવાનું છે.
ગામ લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે? કારણ કે શરૂઆત થાય, શરૂઆતના સમયમાં ગામમાં લોકોને મનાવવું થોડું અઘરું થઈ જાય કે ધાબા ઉપર લગાવવું, કેમ કરવું, કેવી રીતે કરવું, સબસિડી મળશે કે નહીં મળે, યુજીવીસીએલ કામ કરશે કે નહીં મળે.
પહેલાં તો બધાને જ્યારે શરૂઆત કરી અમે અમારા ગામમાં એક તો પહેલાં અનારબેન જે એનજીઓ ચલાવે છે એ આમ તો અમારા ગામના દીકરી જેવા છે. જ્યારે અવારનવાર ગામની અંદર મુલાકાત લેતા હોય છે ત્યારે જયેશભાઈ પણ અહીંયા આવતા હોય છે. એટલે જયેશભાઈ ને અનારભાઈ અનારબેન બંને જણા અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામો ઘણીવાર આ ગામની અંદર કરતા હોય છે. જ્યારે આ સોલર દરેકના ઘરે નાખવાનો વિચાર આવ્યો ત્યારે બધા ભેગા થઈ અને સોલરવાળા દરેક જે સિસ્ટમ જે નાખતા હતા એ લોકોને બોલાવી અને એમના સાથે એક મિટિંગો કરી અને એમના જે રેટ પહેલાં પંચાણું હજાર જેટલા રેટ એક સોલર નાખવાનો રેટ હતો, તો નેગોશિએશનમાં બેસી અને જયેશભાઈએ અને અમારા ગામના પાંચ પાંચ જણાની ટીમ બધાએ ભેગા મળીને એનો જે ભાવ હતો એ ભાવ છેક બોર્ડર સુધી લાવી દીધો અને આજની તારીખે અમે એક સોલર એક સિસ્ટમમાં ત્રણ પોઈન્ટ બેના પચાસ હજાર પ્રમાણે જે તે ગ્રાહક જોડેથી લઈ અને દરેકના ઘરે અમે સોલર અત્યારે લગાવી રહ્યા છીએ. પહેલાં શરૂઆત જ્યારે થઈ છે ત્યારે દરેકને એવું હોય કે હું રહી જાઉં, હું ના રહી જાઉં, એટલા માટે જે પહેલાં ગામમાં જે પ્રતિષ્ઠિત જે હતા એ બધા એ પહેલાં શરૂઆત કરી દીધી અને સ્ટેપ બાય સ્ટેપ હવે જે બીજા જે બાકી રહી ગયા છે બધા ટૂંક સમયની અંદર લાગી જશે.
આપનું પહેલા તો નામ અને પરિચય.
મારું નામ પટેલ મોન્ટુ કુમાર. મારા મધર આ ગામના સરપંચ છે, ચાલુ સરપંચ છે.
ચોક્કસથી સરપંચના દીકરા તરીકે જવાબદારી ઘણી બધી હોય ગ્રામ પ્રત્યેની. યુજીવીસીએલનો સપોર્ટ આમાં તમને કેટલો મળ્યો? કારણ કે મેઇનલી ઉત્તર ગુજરાત જે કંપની જે છે ઇલેક્ટ્રિસિટીની, એનો જો સપોર્ટ ન હોય, એનો સહકાર ન હોય તો આ શક્ય ન બને.
યુજીવીસીએલે જ્યારે અમે અમારા ગામમાં કનેક્શન ચાલુ કર્યા એ ટાઈમે શરૂ શરૂમાં મીટર ચાર્જ હતો ત્રણ હજાર રૂપિયા, જે અમારા ગામમાં બે ચાર કનેક્શન લાગ્યા એના પછી એ મીટર ચાર્જ નીકળી ગયો છે અને એનો લાભ સીધો ગ્રાહકને થયો છે.
કેટલો લાભ થઈ રહ્યો છે સોલર સિસ્ટમ લાગ્યા પછી? કારણ કે લાઇટ બિલ એ સ્લોગન છે કે ભાઈ તમારે આ ઘરની છત એ હવે બનશે બચત ખાતું.
હા, સો ટકા. સવા ત્રણ કિલો વોલ્ટનું સોલર લાગ્યું છે તો એમાં દરેકને એવરેજ અત્યારે પંદરથી સત્તર યુનિટ જનરેટ થઈ રહ્યા છે અને એની સામે અત્યારે શિયાળામાં વપરાશ જે થઈ રહ્યો છે એ ચારથી પાંચ યુનિટનો થઈ રહ્યો છે, પણ એ બેલેન્સ રહે છે તો બેલેન્સ એ લોકોને ઉનાળામાં એસીની જરૂર હોય છે. ઘરમાં ઘરડા મા બાપ હોય તો એ લોકોને જ્યાં ઉનાળામાં અત્યારે ગરમીમાં ગરમી સહન કરવી પડતી હતી, હવે એ લોકો એસી લગાવીને એ પાવર વાપરી શકે તો એમને લાઇટ બિલ ભરવું પડશે નહીં, એ યુનિટ એને એમાં મજરે મળી જશે.
શું નામ કાકા?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, ઘરમાં એસી ફ્રીજ પહેલા તમે તો જોયું હશે કે લાઇટ કાપ જતો હોય, લાઇટો વાપરવી ના વાપરવી ઉપાધિ રહેતી. અત્યારની પરિસ્થિતિ સોલર સિસ્ટમ લાગ્યા પછી કેટલી અનુકૂળ બની ગઈ?
હવે મોદી સાહેબે જે ચોવીસ કલાકની લાઇટો કરી એમાં લાઇટ તો બિલકુલ જતી જ નથી, એટલે ઓલરેડી એ બધી કોઈ તકલીફો પડતી નથી.
સોલર સિસ્ટમ હવે પાછી નવી યોજના લાયા. લાઇટો પહેલા ચોવીસ કલાક કરી નાખીને હવે નવું લાયા કે ભાઈ સૂર્યપ્રકાશથી જ લાઇટો વાપરો.
સોલર આવ્યા પછી ઘરોમાં એસી નહોતા તો એસી લગાવી દીધા, એટલે ઘરડા ગણો જવાન ગણો બધાને બપોરે આરામથી, રાત્રે આરામથી નીંદ આવે અને કેરફુલ થઈ જાય.
ઠંડુ પાણી હવે ઉનાળામાં પીવા મળે. પહેલા તો લાઇટ ઓછું બિલ આવે એટલે હોજે ફ્રીજ બંધ કરી દે.
હા, હોજે ફ્રીજ બંધ કરતા, અત્યારે તો ચોવીસ કલાક ચાલુ રહે અને ઠંડુ પાણી પીવું પીવા મળે.
કાકા, તમારે ઘેર લાગેલું સોલર?
મારા ઘેર સોલર મેં ચાર વર્ષ પહેલાં લગાવ્યું, ગામમાં ફર્સ્ટ પહેલાં મેં લગાવ્યું છે. ચાર વર્ષ પહેલાં મકાનમાં લગાવ્યું છે. મને ફાયદો છે. મારે બે એસી ચાલુ છે, બધું જ સાહેબ, પાણી ગરમ બરમ બધું જ એનાથી જ કરું છું. ફાયદો છે, પૈસા બચત થાય છે મારા, સારા પૈસા બચે, વર્ષે દસ હજાર રૂપિયા જેવું બચત થાય છે, એટલે સારું છે એમનું.
કાકા, તમારે ઘેર લાગ્યું છે સોલર? આ બાજુ આવો થોડા, હમણાં આવો. તમારે ઘેર લાગ્યું સોલર?
લગાવવાનું છે,
લગાવવાનું? લગાવો તો બધાએ લગાવી દીધું ને, આપણે યુજીવીસીએલ વાળા ના પાડે શું કે?
તૈયારી જ છે,
આ તો પછી સરપંચ ના પ્રતિનિધિ દીકરા બધા ઉભા છે.
થઈ ગયેલું છે, રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે, સામાન ઉતરી ગયો છે.
સામાન ઉતરી ગયો એટલે આ બધાનું જોઈને લગાવો ને.
હા, ના ના, અમારા ગામમાં એક કારોબારી બેઠી હતી, એના અનુસારે બધા નક્કી કર્યું કે દરેકના ઘરે સોલર સિસ્ટમ લગાવી.
હમ ફાયદો છે, આ બધાએ કીધું ફાયદો
ફાયદો જ છે ને, જે કરકસર કરતા, કંજુસાઈ કરતા, એ આ સોલર લાગવાથી બધી મટી ગઈ.
મેળ પડી જશે.
હા
આ તામ થોડા વધારે ભેગા થશે.
હા, ખાતામાં બેલેન્સ કામ લાગશે.
ચોક્કસ. કાકા, તમારે તમારે લાગ્યું છે ઘેર?
હા.
આવો કે અનપાતાન થોડા આગળ આવો, કહો તો ખરા, બધાને બચે, તમારે નહીં બચતું.
બચે છે મારે પચાસ ટકા બધું બચે છે.
હા, તો એ કહેવાનું.
અત્યારે બધું ચાલુ જ છે, લાઇટમાં હીટર બીટર બધું, પણ એમાં લાઇટ કોને જીબી સપોર્ટ થઈ જ ગયો કે
જીવીસીએલ વાળાએ સપોર્ટ કર્યો તો કે નહીં? જીબી વાળાએ? હા, કેવો રહ્યો સપોર્ટ?
અત્યારે લાઇટ બિલ ઓછું ભરવું, અત્યારે આવતું જ નહીં.
આવતું જ નહીં. ચોક્કસ. એટલે PM Surya Ghar Yojana છે એના થકી વિજાપુર તાલુકાનું ગામ અને એમાં મોસ્ટલી ઘરો જે છે એ સોલર રૂપટોપ લાગી ગયા છે અને થોડા સમયની અંદર સો ટકા ગામ આખું જે યોજના છે એની અંતર્ગત ચાલે એ જ પ્રમાણે યુજીવીસીએલ પણ કામ કર્યું છે. સાથે જ ગામની જે પંચાયત કમિટી છે એમના થકી પણ લોકોને સમજાવવાના પ્રયાસ. મહત્વની વાત એ છે કે મોંઘું પડતી સોલર પેનલને પણ સરપંચ અને તેમના જે કમિટી છે સભ્યો થકી એક એવો પ્રયાસ કરવામાં આવે કે એનો ભાવ સીધો ઘટે, જેથી કરીને નાના વ્યક્તિને પણ એ મોંઘું ન પડે. એટલે ચિંતા ન કરતા, ન લાગ્યું હોય તો સરપંચના દીકરા છે, પંચાયતમાં બેઠા હોય, જઈ આવજો, યુજીવીસીએલના અધિકારીઓને મળી આવજો, પણ તમારી છતે તમારું બચત ખાતું બનાવવાના પૂરા પ્રયત્ન કરજો. નમસ્કાર.